લાઈવ નથી આયા, કેમ કે ચેનલમાં લોચો હોય, એટલે આજે ફક્ત લાઈવ આવ્યો છે, ફક્ત મારા ફ્રેન્ડ માટે, મારા સબસ્ક્રાઈબર માટે. ફટાફટ આપણે લાઈવમાં જોડાવ અને આવી જાવ જમવા. ભાઈ, આપણે જમવા બેસી ગયા છીએ અને પવન બહાર છે વધારે અને લાઈટ પણ ડીમ ફૂલ થાય છે. થોડી વાર માટે આપણે લાઈવ આવીએ છીએ, ફટાફટ લાઈવમાં જોડાવ. જય માતાજી, જય પિતાજી. પધારો પધારો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, ચલો જમવા આવી જાઓ.
ફોન કર્યો કે સાહેબ ને?
કોણ?
કીધું નતું ફોન કરજો.
હજી તો ધાન રમલો કરું.
લેવા તો જવું પડશે, તેરી કઈ કરાય. વણ ભરી અને છે કાકા લખી વખત જવું પડે, લઈ આવતો વણ પતા દે.
કોઈ બોર્ડ લેતો હોય લાઇટર, લાઇટરમાં શું કરું? થોડાક દી ના રહે.
તું કે છે લાઈટર લેતો આવજો, લેતો.
તારું લાઇટર ના બોલું તો લાઇટર લાવે એમ કેવી તાર લાવો. હું તો કામ તમારું એવી નહીં કરવાનું. પાવડર ને લાવે, પાવડર કોણ તમને લાવે છે?
ઓલા નવડાયું કેટલી થઈ?
પાવડર નથી, પણ બીજી વસ્તુ લવાય ને કે કરવાનું.
મિત્ર, આપણે નવી ચેનલ બનાવી છે લટર પટર કોમેડી. ચેનલનું નામ પણ ઈ જ છે, લટર પટર કોમેડી. એ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી નાખજો અને મિત્રો લાઈક પણ કરી નાખજો, કેમ કે આપણે જે આ ચેનલમાં મિત્રો મારા ચાહકો મિત્રો છે એ બધાને નમ્ર વિનંતી છે કે લટર પટર કોમેડી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. અને કેમ કે આપણે એમાં હવે લોંગ વિડીયો આવશે, આમાં નહીં આવે. આ ચેનલ હજી કઈ ખુલ્લી નથી, આ ચેનલમાં ઉપરથી બંધ કરવામાં આવી છે. આપણે રિક્વેસ્ટ પણ મોકલી છે ઘણી. ડીમ લાઈટ આવી ગઈ છે તો હજી ફૂલ રહી ને. ચાલો તારે આપણે લાઈવ બંધ કરવી છે. જય માતાજી, જય પિતાજી.